નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલમાંથી પાસાનો આરોપી પોલીસ બંદોબસ્તમાંથી ફરાર થઈ જતા અનેક સવાલો ઊભા થયા છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં કિરણ ઉર્ફે બાદશાહ પાલીશા પાસાની સજા કાપી રહ્યો હતો. 3 ફેબ્રુઆરીએ આરોપી કિરણ ઉર્ફે બાદશાહ પાલિશાની તબિયત લથડી હતી, જેને લઈને તેને સેન્ટ્રલ જેલમાંથી સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે લવાયો હતો, જ્યાં તેને આઈસીયુમાં દાખલ કરાયો હતો. ત્યારે ગઈકાલે સાંજે કિરણ ઉર્ફે બાદશાહ પાલિશા પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. આરોપી ફરાર થઈ જતા રાવપુરા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે આરોપીને શોધવા દોડધામ શરૂ કરી છે. જો કે પોલીસને ચકમો આપી આરોપી ફરાર થઈ જતા પોલીસ પર અનેક સવાલો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આરોપીઓ પોલીસ બંદોબસ્તમાંથી ફરાર થઈ જવાની ઘટના સામે આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.